સમગ્ર દેશની અંદર સત્તાના વિકેન્દ્રીકરણના ભાગ રૂપે પંચાયતી રાજ રાજીવજીનું સ્વપ્ન નાના મનાના એટલે કે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને એની રીતે સ્થાનિક કક્ષાએ ગ્રામ લોકોને વધુ વધુ સબળો મળે અને એને સુવિધા મળે સાથે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય આવા સુભાષયથી શરૂ થયેલા પંચાયતી રાજ જેને ગુજરાતે દેશને મોડલ આપ્યું બળવંતભાઈ મહેતાએ આ પંચાયતી રાજની અંદર જે રીતે વિધાનસભામાં ગઈ કાલે અહેવાલ રજૂ થયો એ અહેવાલે પંચાયતી રાજમાં એટલે વિવિધ પંચાયત જિલ્લા પંચાયતમાં ચાલતા મોટા ભ્રષ્ટાચારનો ઉજાગર કરે છે હજી આ અહેવાલ તો 16 17 17 18 ના આવે છે પણ સરકારે પોતે નાણા પંચની સ્થાપના ન કરવાના કારણે ગુજરાતને 1100 કરોડનું નુકસાન થયું પંચાયતના નામે નાણા આપવાના બદલે ભાજપ સરકારે પંચાયતની સત્તા ઉપર કાપ મૂકીને કેન્દ્રીકરણ કર્યું એટલે કે ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ સત્તાનું તો કેન્દ્રીકરણ કરું પણ ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ પણ જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં કોઈ પણ પ્રકારની મજૂરી વગર 3404 કરોડ રૂપિયા જેટલી માત્ર રકમો 12-12 પંચાયતોમાંથી વપરાઈ ગઈ 12-12 સગેરો થઈ ગઈ કરોડો રૂપિયાના કામો

આવી અનેક તાલુકા પંચાયતો તેત્રીસ જેટલી જિલ્લા પંચાયતો જ્યાં પાયાના કામમાં એટલે કે રસ્તા આંગણવાડી અને પીવાના પાણીના કામોની અંદર પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારમાં ગામથી લઈને ગાંધીનગર સુધીનો જે ભ્રષ્ટાચાર છે એના અહેવાલો મોડ આવે છે અને શહેરી વિસ્તારની અંદર શહેરથી લઈને સચિવાલય સુધીના ભ્રષ્ટાચાર આનું સંપૂર્ણપણે ઓડિટ થાય અને જે મોટા પાયે ભ્રષ્ટાચાર અધિકાર રાતના કારણે ગ્રામજનો એને મળવા પાત્ર અધિકારથી વંચિત રહે છે એની સંપૂર્ણપણે તપાસ થાય ને જવાબદારી નક્કી થવી જોઈએ